જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશી એટલે પરિવર્તિની એકાદશીની વ્રત કથા સાંભળીશું. ભાદરવા મહિનાના સુદ પક્ષની એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીને પદ્મા એકાદશી, જળઝીલની એકાદશી અને જયંતી એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન યોગ નિંદ્રા દરમિયાન પડખું ફેરવે છે, એટલે જ તેને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. અમુક જગ્યાએ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની સૂરજ પૂજા એટલે જન્મ પછી થતા માંગલિક કાર્યક્રમ તરીકે ઉજવવામાં આવે છે. આ એકાદશી વ્રતના નિયમ મુજબ દસમ તિથિની રાતથી જ શરૂ થઈ જાય છે. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જ સ્નાન કરવું જોઈએ. સાફ કપડાં પહેરીને ભગવાન વામન કે વિષ્ણુજીની મૂર્તિ સામે બેસીને વ્રત કરવાનો સંકલ્પ લેવો જોઈએ. ત્યારબાદ ભગવાન વામનની પૂજા વિધિ વિધાનથી કરવી. બની શકે તો ઉપવાસ કરો. ઉપવાસમાં અનાજ ખાવું જોઈએ નહીં અને એક સમય ફરાહાર કરી શકો છો. ભગવાન ઉપર શુદ્ધ જળ ચઢાવી અને પછી પંચામૃતથી સ્નાન કરાવી. ત્યારબાદ ફરી શુદ્ધ જળ ચઢાવો. ત્યારબાદ ભગવાનને ગંધ, ફૂલ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે પૂજન સામગ્રી અર્પણ કરો. ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસીદલ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્ર નામોનો જાપ તથા ભગવાન વામનની કથા સાંભળો. ત્યારબાદ ભગવાનને નૈવેદ્ય ધરાવીને આરતી કરો અને બધાને પ્રસાદ વહેંચો. વિષ્ણુ ધર્મોત્તર પુરાણ પ્રમાણે વિધિ વિધાન સાથે પરિવર્તિની એકાદશી વ્રત કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જાણીએ અજાણીએ થયેલા દરેક પ્રકારના પાપ દૂર થાય છે. શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે પરિવર્તિની એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. હવે આપણે પરિવર્તિની એકાદશીની વ્રત કથા સાંભળીએ. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, ભાદરવાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? એકાદશી વ્રતનું ફળ શું છે તે કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, હવે હું અનેક પાપ નષ્ટ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવાની શુક્લ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી પાપોનો નાશ થાય છે.
આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો ઉદ્ધાર થઈ જાય છે. જે મનુષ્ય આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતા અર્થાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે એમને આ સંસારમાં કશું પણ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પડખો બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી કહે છે. યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, તમારા વચન સાંભળી મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પડખું ફેરવો છો. તમે બલિને કેમ બાંધ્યો અને તમે વામન રૂપ ધારણ કરીને કઈ લીલાઓ કરી તે બધું વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજન, હવે તમે પાપોનો નષ્ટ કરનારી આ કથાનું શ્રવણ કરો. એ એકાદશી અત્યંત પુણ્યદાયક છે અને અનંત જન્મના પાપને હરનારી છે અને મોક્ષદાયક છે. એ જ એકાદશીને વામન એકાદશી એ નામથી પણ ઓળખવામાં આવે છે. એની કથાના શ્રવણથી પણ પાપોનો ક્ષય થઈ જાય છે. આ વ્રત અવશ્ય કરવું જ જોઈએ. આના વિશે પાપને હરનારી અને મોક્ષને આપનારી એક ઉત્તમ કથા કહું છું, તેને સાંભળો. પૂર્વે ત્રેતા યુગમાં એક બલિ નામનો દાનવ હતો. એ મારો ભક્ત હતો. તે વિવિધ સ્ત્રોતો અને મંત્રોથી હંમેશા મારી પૂજા કરતો હતો. બ્રાહ્મણોને પૂજનારો હતો. યજ્ઞાદિક કાર્ય કરવામાં પ્રીતિવાળો હતો. પરંતુ તેને ઇન્દ્ર સાથે વેર કરીને તેને હરાવીને તેની પાસેથી મેં આપેલું સ્વર્ગલોકનું રાજ્ય લઈ લીધું. એટલે સર્વે દેવો મરીને બૃહસ્પતિ આદિક ઋષિઓ તથા દેવો ઇન્દ્ર સર્વે મારી પાસે આવ્યા. મને પ્રણામ કરીને મારી પૂજા કરીને સ્તુતિ કરી. એટલે પ્રસન્ન થયેલા મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો અને કપટથી બટુકનું રૂપ ધારણ કરીને બલિ પાસેથી માત્ર ત્રણ ડગલા પૃથ્વીની યાચના કરી. એટલે રાજા બલિએ મને ત્રણ ડગલા પૃથ્વી અર્પણ કરી. એટલે મેં તરત જ મારું શરીર વિસ્તારવા માંડ્યું. તે એક પગલું છેક પાતાળમાં મેલ્યું, બીજું પગલું સ્વર્ગાદિક લોકોને વેંધીને સત્યલોકથી ઉપર મૂક્યું. એક પગલું પૃથ્વી ઓછી થઈ. પછી બલિને કહ્યું કે તે મને ત્રણ પગલાં આપ્યા છે ને આ તો બે પગલાં થયા, એક પગલું ઓછું થયું. આપ ત્યારે બલિ રાજાએ પોતાનું મસ્તક મારા ચરણમાં ધર્યું, એટલે તે ઉપર મેં મારો ચરણ મૂકીને તેને પાતાળમાં ખોસી મૂક્યો. ત્યારે બલિએ બે હાથ જોડીને મારી પ્રાર્થના કરી મારા ચરણને ઓરાસવા માંડ્યા. ત્યારે તેની વિનય ભાવના જોઈ તેના ઉપર પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું.
ત્યારે તેને કહ્યું કે હે પ્રભુ, આપ અખંડ મારા દરવાજે રહો, અર્થાત મારી સન્મુખ રહો. ત્યારે મેં તથાસ્તુ કહ્યું. ત્યારથી જ કરીને એટલે પરિવર્તિની એકાદશીથી કરીને મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે રહે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા ઉપર બિરાજે છે. તે શેષશૈયા ઉપર કાર્તિક માસની એકાદશી સુધી રહું છું. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે રાજન યુધિષ્ઠિર, તે શેષશૈયા ઉપર પોઢેલા ભગવાન નારાયણ પરિવર્તિની એકાદશીના દિવસે પોતાનું શરીર પરિવર્તન કરે છે, અર્થાત પડખું ફેરવે છે. માટે તે દિવસ પણ તેમનું ષોડશોપચારથી પૂજન કરવું જોઈએ. તે દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવું, બારસના દિવસે દાન કરવું. હે રાજન, આ પ્રમાણે આ સર્વે પાપહર ભક્તિ મુક્તિ જ આપનારી એકાદશીનું વ્રત જે કરે છે તે સ્વર્ગલોકમાં ચંદ્રમાના સમાન તેજસ્વી થઈને નિવાસ કરે છે. જે મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે કરે છે તે અંતે ભગવાનના ધામને પામે છે. અને જે મનુષ્ય કથા માત્રનું પઠન કે શ્રવણ વગેરે શ્રદ્ધાથી કરે છે તે પણ લોક હજાર અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. જય શ્રી કૃષ્ણ.